ગીતાનો આત્મિક સત્ય આધારિત સરળ સાર. ગીતામાં કૃષ્ણ ભારપૂર્વક હૃદયસ્થ અને આત્મસ્થ થઈને આંતરાત્માના સત્યને જાણી અનુભવી આત્મસાત કરી આત્મિક સત્યમાં સ્થિર થઈને જ્ઞાન વહાવ્યું છે. તેઓ સ્પષ્ટ કહે છે કે જીવનમાં કર્મ છોડવાના નથી. કર્મ છોડું છું એમ કહેનાર કર્મ છોડતો જ નથી, કારણ જીવવું એ પણ કર્મ જ છે. આમ કર્મ છોડીને જશો ક્યાં? આમ આથી જ માણસે કર્મ તો કરવાના જ છે, પણ મનનો કર્તા ભાવ અને મનના અહંકારથી મુક્ત થઈને એકાગ્ર ચિત્તથી નિષ્કામ ભાવ સાથે કર્મો કરવાના જ છે અને કર્મ ફળનો ત્યાગ કરવાનો છે. આમ કર્મમાં ફળત્યાગનું મહત્વ સમજાવ્યું છે. આવા ફળત્યાગ કરતા ભાવ ત્યાગ અને અહંકાર ત્યાગ છે. નિષ્ઠામ કર્મ યોગમાં અદ્ભુત સામર્થ્ય છે, અદ્ભુત શક્તિ અને સત્ય રહેલા છે અને સાથે સાથે આનંદ આપે છે અને આનંદ એ જ જીવન છે. આવા નિષ્કામ કર્મ વડે વ્યક્તિનું તેમજ સમાજનું પરમ કલ્યાણ થાય છે. કર્મ, વિકર્મ અને અકર્મ આ ત્રણેયની વાત છે. કર્મ એટલે બહારની સ્વધર્માચરણની સ્થૂળ ક્રિયા. આ બહારની ક્રિયામાં ચિત્ત રેડવું તેનું નામ જ વિકર્મ છે. બહારના કર્મની સાથે અંદરની શુદ્ધ ચિત્તનું જોડાવું તે જ નિષ્કામ કર્મયોગ પ્રાપ્ત થાય, જેથી કર્મનો ભાર લાગતો નથી. દરેક કર્મો અને તેના ફળ પરમાત્માને અર્પણ કરવા. આમ જીવનમાં સ્વધર્મનું પાલન કરવું એ જ કર્મયોગ છે. કર્મ સંન્યાસ એટલે અકર્મા રહીને બધું જ કર્મ કરે છે અને શાંત રહીને ભગવાનને અર્પણ કરે તે જ યોગ છે. કર્મયોગ સાધના પણ છે અને નિષ્ઠા પણ છે. સમદૃષ્ટિ એટલે શુભદૃષ્ટિ અને એ ન કેળવાય તો ચિત્ત કદી એકાગ્ર નહીં થાય. કર્મયોગની ભૂમિકા સંન્યાસની ભૂમિકા કરતાં અલગ દેખાતી હોય તો પણ અક્ષરસ એક રૂપ છે, ફક્ત દૃષ્ટિમાં ફેર છે. કલ્યાણ માર્ગનું સેવન કરનારનું કશું યફોક જતું નથી. માનવ આંતર ભક્તિ કરવી તે જ જીવનમાં સાચી સત્ય સ્વરૂપા ભક્તિ સાર્વભૌમ ઉપાય છે. અંતઃકરણની શુદ્ધ લાગણી અને અંતરની શુદ્ધ ભાવના અને દ્વંદ્વાતીત સ્થિતિ વગર કરેલા કર્મની તૃષ્ટિ કે તૃપ્તિ થતી નથી, એટલે જ માણસ દુઃખમાં અને ચિંતામાં ઘેરાયેલો રહે છે. માનવ જીવનમાં આંતરિક શુદ્ધ ભાવ સાથે ભક્તિ કરનાર ભક્તોના ત્રણ પ્રકાર છે. એક, સકામ ભક્તિ કરનારો. બે, નિષ્કામ ભક્તિ કરનારો. ત્રણ, જ્ઞાની એટલે સંપૂર્ણ આત્મિક સત્ય સ્વરૂપ થઈને આત્મિક ભક્તિ કરનારો.
આવા આંતરિક શુદ્ધ ભાવ સાથે દ્વંદ્વાતીત થઈને ભક્તિ કરનારો જ સર્વશ્રેષ્ઠ ભક્ત છે, જે કૃષ્ણને પ્રિય છે, એટલું જાણો.